આપણો ભારત દેશ પોલિયો મુક્ત થઈ ગયો છે, પરંતુ હજુ પણ કેટલાક દેશોમાંથી પોલિયો નાબૂદ ન થયો હોવાથી તે ફરીથી ફેલાવાની શક્યતા રહેલી છે. જેથી આપના બાળકને દર વખતે પોલિયોના ટીપા પીવડાવવાથી ભારતને પોલિયો મુક્ત બનાવી રાખવામાં આપનું યોગદાન અવશ્ય આપીએ. તેના ભાગરૂપે પંચમહાલ જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા પાંચ વર્ષ સુધીના બાળકોને બે લાખ સત્તાવન હજાર બસો તેત્રીસ બાળકોને પંચમહાલ જિલ્લામાં પોલિયોની રસી પીવડાવવાના અભિયાનનો પ્રારંભ થયો છે. પંચમહાલ જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે. પંચમહાલ જિલ્લાના પાંચ વર્ષથી નીચેના બે લાખ સત્તાવન હજાર બસો તેત્રીસ બાળકોને રસી આપવા માટે એક હજાર ઓગણત્રીસ રસીકરણ બૂથ તેમજ બે હજાર અઠ્ઠાવન રસીકરણ ટીમો બનાવવામાં આવી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.